મિત્રો, અત્યારે જે રાજકારણ જે વિષય છે એમાં દરેક નેતાઓ એકબીજા ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપો લગાવતા આપણને જોવા મળતા છે. ક્યારેક છોટાઉદેપુરમાં જે મિટિંગો થતી હોય છે એમાં લોકસભાના પૂર્વ જે સાંસદ છે ગીતાબેન રાઠવા, પછી ધારાસભ્ય જયંતિ રાઠવા, હાલના છોટાઉદેપુર જિલ્લાના જસુભાઈ રાઠવા અનેકવાર જે વિરોધ પક્ષના નેતાઓ પર આક્ષેપો પ્રતિ આક્ષેપો જે એમના કાર્યક્રમ દરમિયાન વિરોધ પક્ષના નેતાઓ પર કરતા હોય એવું આપણને એમની મિટિંગોમાં જોવા મળતું હોય છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરી કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા એટલે સુખરામ રાઠવા. સુખરામ રાઠવા પણ ચૈતર વસાવા વિશે વાત કરતા ચૈતર વસાવાનું એમણે નિવેદન આપ્યું કે ભાઈ, જ્યાં સુધી ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી મજબૂત અને અડીખમ રહેશે, પરંતુ જો ચૈતર વસાવા જો આમ આદમીમાંથી એટલે કેજરીવાલની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીમાંથી જો છેડો ફાડશે તો આમ આદમી પાર્ટી ક્યાંયની નહીં રહે, આખા ગુજરાતમાંથી એ તૂટી ભાગશે એવું જે સુખરામ રાઠવાનું નિવેદન આવ્યું છે. તો ખરેખર સુખરામ રાઠવાની પણ સાચી વાત છે મિત્રો. તો મિત્રો, આપણે કહી દઈએ કે જ્યાં સુધી ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ગુજરાતમાં અત્યારે ખૂબ ફૂલ જોશમાં એમની મિટિંગો ચાલી રહી છે. અનેક જગ્યાએ જે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કારણ કે ચૈતર વસાવા ખાસ કરીને અનેક જગ્યાએ જે ભ્રષ્ટાચારો, જે નકલી કચેરીઓ, કૌભાંડો, આ બધા વિષયનો પર્દાફાશ કરતા હોય છે, અનેક કૌભાંડીઓને બહાર લાવે છે. એના કારણે ચૈતર વસાવાના લીધે આમ આદમી પાર્ટી ફૂલ ટ્રેન્ડિંગમાં, એમ કે વધુને વધુ આમ આદમી પાર્ટીનું મજબૂત પકડ થતું જઈ રહ્યું છે. પરંતુ ચૈતર વસાવા જો આમ આદમી પાર્ટી છોડશે ભવિષ્યમાં તો આમ આદમી પાર્ટીનું ગુજરાતમાંથી અને અનેક જગ્યાએથી એનું પત્તું કપાઈ જશે એવું સુખરામ રાઠવાનું કહેવું છે. જે જે પૂર્વ કોંગ્રેસના જે વિરોધ પક્ષના નેતા હતા સુખરામ રાઠવા, એમનું નિવેદન આપણને મળ્યું છે. પરંતુ જે સાચી વાત છે સુખરામ રાઠવાની, આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે ચૈતર વસાવા અનેક જગ્યાએ જે કૌભાંડો, ભરતી કૌભાંડો હોય કે ભ્રષ્ટાચાર હોય કે પછી નકલી કચેરીઓ હોય, અને ખાસ કરીને ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં વધારે એમનું મજબૂત પકડ છે. અમુક લોકોનું ચૈતર વસાવા વિશે નિવેદન પણ આવ્યું કે ચૈતર વસાવા ખરેખર આ આમ આદમી પાર્ટી છોડી દેવી જોઈએ એવું અમુક લોકોનું કહેવું છે. જો ચૈતર વસાવા આદિવાસીનો હિત હિત જ ઈચ્છતા હોય તો અન્ય પાર્ટી બાપ પાર્ટી છે જે ભારત આદિવાસી પાર્ટી, એમાં પણ એ સારી રીતના જે પબ્લિકની જનતાની સેવા કરી શકે છે. જે આમ આદમી પાર્ટી ઊભી કરનારા અરવિંદ કેજરીવાલ દિલ્હીમાંથી પોતાની સરકાર ગુમાવી બેઠા છે. જો પોતાની પાર્ટી પોતાના વિસ્તારમાં ના ચાલતી હોય તો બીજા રાજ્યમાં એ સરકાર લાવીને શું કરશે?
એવું અલગ અલગ લોકોનું નિવેદન આવતું હોય છે. આ જ વાત ચૈતર વસાવા ઉપર લાગુ થઈ છે કે ભાઈ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીનું ભલું છે, નહીં તો જો ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો છેડો ફાડશે, અન્ય પાર્ટીમાં જોડાશે, જેવું કે એમ તો રાજનીતિ વિષય એવો છે ને મિત્રો કે રાજકારણ જે નેતાઓ છે એમનું કોઈ આપણે ગેરંટી લઈ શકતા નથી. ચૈતર વસાવા ઈચ્છે તો ભારતીય જનતા પાર્ટીમાં હાલમાં પણ જોડાઈ શકે અને અન્ય પાર્ટી એટલે બાપ પાર્ટી જે ભારત આદિવાસી પાર્ટી. લોકોનું કહેવું છે કે ભાઈ ચૈતર વસાવા નેતા તો સારો છે, આદિવાસીનો પ્રશ્નો ઉઠાવે છે, સરકાર સુધી પહોંચાવે છે, પરંતુ એમની પાર્ટી છે જે આમ આદમી પાર્ટી, એનો મુખ્ય ચહેરો એટલે અરવિંદ કેજરીવાલ, આ નેતા જ અમને ગમતા નથી. લોકોને જે આમ આદમી પાર્ટીનો મુખ્ય ચહેરો એટલે અરવિંદ કેજરીવાલ એ લોકોને પસંદ નથી. લોકોનું નિવેદન પરથી આપણે કહી શકીએ ભાઈ જો ચૈતર વસાવા આમ પબ્લિક આદિવાસી પાર્ટી પોતાના સમાજનું ભલું ઈચ્છતા હોય ને તો અન્ય પાર્ટી એટલે બાપ પાર્ટી પણ છે, ભારત આદિવાસી પાર્ટી. જો કે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાઈ શકે, પણ ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં હાલમાં આપણે કહી શકીએ ભાઈ નહીં જોડાય, કારણ કે ચૈતર વસાવા ઘણી જેલો ભોગવી છે. ચૈતર વસાવા પર અનેક કેસો જે લાગ્યા છે, જે વાગે ઓગણીસ કે અઢાર કેસો ચૈતર વસાવા ઉપર જે આંદોલન વખતે જે સરકાર સામે વિરોધ કરે ત્યારે ચૈતર વસાવા પર અનેક જે ગુનાઓ લાગ્યા છે. આપણે તો જે નેતાઓના નિવેદન પરથી એક વીડિયો બનાવતા હોઈએ છીએ, જે લોકોના જણાવ્યા મુજબ જે અનેક ચર્ચામાં જે વિષયો ચાલી રહી છે, જે આ વાતો બધી વાયરલ થઈ રહી છે, તો ખરેખર મિત્રો ચૈતર વસાવે આમ આદમી પાર્ટી છોડી દેવી જોઈએ, અન્ય પાર્ટીમાં જોડાવવું જોઈએ, એ કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવજો, જેથી કરીને આગળના વિડીયોમાં આપણે ફરી એક ચર્ચા કરીશું કે ભાઈ ચૈતર વસાવા માટે ભવિષ્યમાં કઈ પાર્ટી બેસ્ટ રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ, ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.